નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 2024માં જે મિકેનિક ડીઝલ ટ્રેડની અંદર ટ્રેડ થિયરીના જે પ્રશ્ન પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે ભાગ 4, જેની અંદર 50 પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, ડ્રીલ બીટનો કયો ભાગ ડ્રિલિંગ મશીન સ્પિન્ડલના સ્લોટમાં બંધ બેસે છે? તો option A body, B tang, C flute અને ડી વેબ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટેંગ. તો મિત્રો, અહીંયા ડ્રિલિંગ મશીનની આકૃતિ પણ બતાવી છે અને અહીંયા તમે જોઈ શકો છો કે મશીન જે સ્પિન્ડલ છે તો એ મશીન સ્પિન્ડલના સ્લોટમાં જે ડ્રિલ બીટનો જે ટેંગ ભાગ આવે છે અહીંયા દર્શાવવામાં આવે છે. તો આ ટેંગ ભાગ એ સ્પિન્ડલમાં બંધ બેસે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A car hoist, B engine hoist, C hydraulic jack અને ડી હાઇડ્રોલિક પ્રેસ. તો આનો સાચો જવાબ છે option number B engine hoist. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, એક્ઝોસ્ટ એમિશન સિસ્ટમમાં ડીપીએફનું પૂરું નામ શું છે? તો option A diesel pressure filter, B diesel primary filter, C diesel particulate filter અને ડી ડાયરેક્ટ પાર્ટિક્યુલેટ ફિલ્ટર. તો આનો સાચો જવાબ છે option number C diesel particulate filter. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ઇલેક્ટ્રિક ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A fuse, B plug, C bulb અને ડી રિલે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફ્યુઝ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ઓઇલ સંપમાંથી કયો ભાગ ઓઇલને ખેંચે એટલે કે ચૂસે છે? તો option A strainer, B suction pipe, C pump અને ડી ફિલ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પંપ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, એર કુલ્ડ એન્જિનમાં ફિન્સનો હેતુ શું છે? તો ઓપ્શન એ તાકાતમાં વધારો કરવા, બી એન્જિન હેડ અને સિલિન્ડરનું રક્ષણ કરવા, સી એન્જિનની ગરમીને દૂર કરવા અને ડી ગરમીમાં વધારો કરવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એન્જિનની ગરમીને દૂર કરવા. ત્યારબાદ સાતમો પ્રશ્ન, વાહનમાં કયો ભાગ વીજળી ઉત્પન્ન કરે છે? તો option A battery, B starting motor, C alternator અને ડી ઇગ્નિશન કોઇલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અલ્ટરનેટર. ત્યારબાદ આઠમો પ્રશ્ન, કયા પ્રકારના એન્જિનમાં એન્જિનની ઝડપ અને કમ્બશન પ્રેશર વધુ હોય છે? તો option A radial engine, B V engine, C oppose engine અને ડી ઇનલાઇન એન્જિન. તો આનો સાચો જવાબ છે option number A radial engine. તો અહીંયા રેડિયલ એન્જિનની આકૃતિ પણ અહીંયા બતાવી છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, કયું ઉપકરણ હાઇડ્રોલિક ઉર્જાને મિકેનિકલ ઉર્જામાં ફેરવે છે? તો option A actuator, B regulator, C compressor અને ડી કંટ્રોલ વાલ્વ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એક્ચ્યુએટર.
તો મિત્રો, એક્ચ્યુએટરની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે, જે હાઇડ્રોલિક ઉર્જાને મિકેનિકલ ઉર્જામાં ફેરવે છે. ત્યારબાદ 10મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ન્યુમેટિક ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A actuator, B compressor, C control valve અને ડી રિઝર્વાયર ટેન્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એક્ચ્યુએટર. ત્યારબાદ 11મો પ્રશ્ન, ઇલેક્ટ્રિકલ સર્કિટમાં એમીટર દ્વારા શું માપવામાં આવે છે? તો option A power, B voltage, C current અને ડી અવરોધ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કરંટ. તો એમીટરની આકૃતિ પણ અહીંયા બતાવી છે, જે કરંટ માપવા માટે તેનો ઉપયોગ થાય છે. ત્યારબાદ 12મો પ્રશ્ન, બાહ્ય ડ્રાઇવિંગ ગિયરમાં ચાલતા ગિયર મેશિંગના પરિભ્રમણની દિશા શું છે? તો ઓપ્શન એ સરખી દિશામાં, બી ત્રાસી દિશામાં, સી વિરુદ્ધ એટલે કે ઓપોઝિટ ડાયરેક્શન અને ડી લંબ દિશામાં એટલે કે પરપેન્ડિક્યુલર ડાયરેક્શન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વિરુદ્ધ દિશામાં એટલે કે ઓપોઝિટ ડાયરેક્શન. તો સમજ માટે આપણે આકૃતિ પણ અહીંયા બતાવી છે કે બાહ્ય ડ્રાઇવિંગ ગિયર જે હોય છે એ બંને ગિયર એકબીજાની વિરુદ્ધ દિશામાં ફરે છે, એટલે કે એક ઘડિયાળની દિશામાં ફરતું હોય તો બીજું ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતું હોય છે. ત્યારબાદ 13મો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ નટનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ કોલર સાથે ષટકોણ nut, B self locking nut, C check nut અને ડી કેસ્ટલ નટ. તો આનો સાચો જવાબ છે option number B self locking nut. ત્યારબાદ 14મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ આપો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A snug, B spindle, C guide pin અને ડી રોકર આર્મ. તો આનો સાચો જવાબ છે option number C guide pin. ત્યારબાદ 15મો પ્રશ્ન, વાલ્વ સ્ટેમમાં સોડિયમ ભરવાનો હેતુ શું છે? તો ઓપ્શન એ યોગ્ય સીલિંગ, બી ઝડપી ઠંડક, સી યોગ્ય લુબ્રિકેટિંગ અને ડી વાલ્વને ખુલ્લો રાખવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઝડપી ઠંડક એટલે કે ક્વિક કુલિંગ. ત્યારબાદ 16મો પ્રશ્ન, એસઆઈ એકમ મુજબ લંબાઈનો મૂળભૂત એકમ શું છે? તો option A millimetre, B centimetre, C metre અને ડી કિલોમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મીટર. ત્યારબાદ 17મો પ્રશ્ન, જ્યારે બંને વાલ્વ ખુલ્લી સ્થિતિમાં હોય ત્યારે સંદર્ભ માટે કયો શબ્દ વપરાય છે? તો option A lead, B lag, C overlap અને ડી એડવાન્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઓવરલેપ. તો મિત્રો, અહીંયા વાલ્વ ટાઈમિંગ ડાયાગ્રામની આકૃતિ પણ બતાવી છે અને અહીંયા તમે જોઈ શકો છો કે બંને વાલ્વ, ઇનલેટ વાલ્વ અને એક્ઝોસ્ટ વાલ્વ બંને એકસાથે ખુલ્લી સ્થિતિમાં હોય તો એના માટે એ શબ્દને ઓવરલેપ કહેવામાં આવે છે. તો અહીંયા બ્લેક કલરની જે લાઇનથી અહીંયા દર્શાવવામાં આવ્યું છે, તો એ જે સમયગાળો છે તો એમાં ઇનલેટ વાલ્વ અને એક્ઝોસ્ટ વાલ્વ બંને ખુલ્લી સ્થિતિમાં છે. ત્યારબાદ 18મો પ્રશ્ન, આ મફલરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A reverse flow muffler, B straight through muffler, C baffle type muffler અને ડી ઇલેક્ટ્રોનિક્સ મફલર. તો આનો સાચો જવાબ છે option number B straight through muffler. ત્યારબાદ 19મો પ્રશ્ન, આ સ્ટ્રોકનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A suction stroke, B compression stroke, C power stroke અને ડી એક્ઝોસ્ટ સ્ટ્રોક. તો આનો સાચો જવાબ છે option number B compression stroke. તો મિત્રો, અહીંયા આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે ઇનલેટ વાલ્વ અને એક્ઝોસ્ટ વાલ્વ બંને બંધ સ્થિતિમાં છે અને પિસ્ટન જે બીડીસીથી ટીડીસી એટલે કે નીચેથી ઉપરની તરફ જાય છે. અહીંયા એરો પણ બતાવ્યો છે. તો આ કયો સ્ટ્રોક હોઈ શકે? Compression stroke. ત્યારબાદ 20મો પ્રશ્ન, ગેજનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે એનો option A feeler gauge, B snap gauge, C telescopic gauge અને ડી પ્લગ ગેજ. તો આનો સાચો જવાબ છે option number A feeler gauge. ત્યારબાદ 21મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ કોણનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A helix angle, B rake angle, C point angle અને ડી ક્લિયરન્સ એંગલ. તો આનો સાચો જવાબ છે option number B rake angle. ત્યારબાદ 22મો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવવામાં આવેલ ન્યુમેટિક ટૂલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A air ratchet, B air hammer, C air impact wrench અને ડી એર છીણી એટલે કે એર ચીઝલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એર છીણી એટલે કે એર ચીઝલ. ત્યારબાદ 23મો પ્રશ્ન, એક્ઝોસ્ટ મેનિફોલ્ડના ઉત્પાદન માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો option A cast iron, B aluminium alloy, C તાંબુ એટલે કે કોપર અને ડી સ્ટીલ. તો આનો સાચો જવાબ છે option number A cast iron. ત્યારબાદ 24મો પ્રશ્ન, એન્જિનમાં ફ્લાયવ્હીલ ક્યાં લગાવવામાં આવે છે? તો option A cam shaft, B crank shaft, C rocker arm shaft અને ડી પ્રાઇમરી શાફ્ટ. તો આનો સાચો જવાબ છે option number B crank shaft. તો મિત્રો, અહીંયા આકૃતિ પણ આપણે બતાવી છે સમજ માટે કે ક્રેન્ક શાફ્ટ હોય છે તો એની એક સાઈડે ફ્લાયવ્હીલ લગાવવામાં આવે છે. ત્યારબાદ 25મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A split pin, B top plate, C centre rod અને ડી રિવોલ્વિંગ ડિસ્ક. તો આનો સાચો જવાબ છે option number D revolving disc. ત્યારબાદ 26મો પ્રશ્ન, અલ્ટરનેટરમાં રેગ્યુલેટરનું કાર્ય શું છે? તો ઓપ્શન એ આવશ્યકતા મુજબ અલ્ટરનેટર ફિલ્ડ કરંટને મર્યાદિત કરે છે, બી કરંટને માત્ર એક જ દિશામાં વહેવા દે છે, સી ડાયોડમાંથી ગરમી લે છે અને ડી કરંટ પ્રવાહ વધારવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ આવશ્યકતા મુજબ અલ્ટરનેટર ફિલ્ડ કરંટને મર્યાદિત કરે છે. ત્યારબાદ 27મો પ્રશ્ન, પ્રાથમિક સારવાર એટલે શું? તો ઓપ્શન એ આકસ્મિક તબીબી સારવાર, બી તાત્કાલિક જીવન બચાવ સારવાર, સી સઘન તબીબી સારવાર અને ડી સારવારનું મૂલ્યાંકન કરવાનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તાત્કાલિક જીવન બચાવ સારવાર. ત્યારબાદ 28મો પ્રશ્ન, સાધનનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A car hoist, B grease gun, C hydraulic jack અને ડી હાઇડ્રોલિક પ્રેસ. તો આનો સાચો જવાબ છે option number D hydraulic press. ત્યારબાદ 29મો પ્રશ્ન, ફોર સ્ટ્રોક એન્જિનમાં કયા સ્ટ્રોકમાં ઇનલેટ વાલ્વ ખુલ્લો હોય છે? તો option A exhaust, B suction, C power અને ડી કમ્પ્રેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સક્શન.
ત્યારબાદ 30મો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ પ્લાયરનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે. Option A flat nose plier, B આંતરિક સર્કલિપ પ્લાયર, સી ગોળનાક પ્લાયર અને ડી બાહ્ય સર્કલિપ પ્લાયર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, આંતરિક સર્કલિપ પ્લાયર એટલે કે ઇન્ટરનલ સર્કલિપ પ્લાયર. ત્યારબાદ 31મો પ્રશ્ન, શાફ્ટ અને હબ પર કઈ કીનો ઉપયોગ થાય છે? તો option A hollow saddle key, B flat saddle key, C circular taper key અને ડી પેરેલલ સંક કી. તો આનો સાચો જવાબ છે option number D parallel sunk key. ત્યારબાદ 32મો પ્રશ્ન, જ્યારે ચાલતા એન્જિનના ઇન્ટેક મેનિફોલ્ડમાં અમુક માત્રામાં વાયુઓ ફીડ થાય છે ત્યારે ઉત્સર્જન નિયંત્રણ ટેકનિકનું નામ આપો. તો option A exhaust gas recirculation, B positive crankcase ventilation, C catalytic conversion અને ડી સિલેક્ટિવ કેટાલિટિક રિડક્શન. તો આનો સાચો જવાબ છે option number A exhaust gas recirculation. ત્યારબાદ 33મો પ્રશ્ન, આધુનિક મરીન એન્જિનમાં કઈ ફ્યુઅલ સિસ્ટમ અપનાવવામાં આવે છે? તો option A CRDI, B inline pump, C rotary pump અને ડી રેસિપ્રોકેટિંગ પંપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ CRDI. ત્યારબાદ 34મો પ્રશ્ન, થર્મોસ્ટેટ વાલ્વ કઈ સ્થિતિમાં ખુલ્લો હોય છે? તો ઓપ્શન એ એન્જિનનું ઓછું તાપમાન, બી એન્જિનનું ઉચ્ચ તાપમાન, સી એન્જિનનું ઓપરેટિંગ તાપમાન અને ડી એન્જિનનું ઠંડુ તાપમાન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એન્જિનનું ઓપરેટિંગ તાપમાન. ત્યારબાદ 35મો પ્રશ્ન, ટર્બોચાર્જર કમ્પ્રેસર હાઉસિંગ આઉટલેટ ક્યાં જોડાયેલું હોય છે? તો ઓપ્શન એ એર ક્લીનર સાથે, બી ઇનલેટ મેનિફોલ્ડ સાથે, સી એક્ઝોસ્ટ મેનિફોલ્ડ સાથે અને ડી ઓઇલ ફિલ્ટર સાથે. તો આનો સાચો જવાબ છે option number B inlet manifold સાથે. ત્યારબાદ 36મો પ્રશ્ન, એન્જિનને ક્રેન્ક કરવા માટે કઈ સિસ્ટમનો ઉપયોગ થાય છે? તો option A charging system, B lighting system, C starting system અને ડી કુલિંગ સિસ્ટમ. તો આનો સાચો જવાબ છે option number C starting system. ત્યારબાદ 37મો પ્રશ્ન, ઓછા ફ્યુઅલ વપરાશ, વધુ શક્તિ અને એક્ઝોસ્ટ એમિશન ઘટાડવા માટે કયા પ્રકારની ફ્યુઅલ સિસ્ટમ વધુ સારી છે? તો option A inline pump system, B rotary pump system, C distributor pump system અને ડી CRDI system. તો આનો સાચો જવાબ છે option number D CRDI system. ત્યારબાદ 38મો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ નટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A castle nut, B self locking nut, C square nut અને ડી લોક નટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કેસ્ટલ નટ. ત્યારબાદ 39મો પ્રશ્ન, ક્રેન્ક શાફ્ટના એન્ડ પ્લે ચેક કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો option A dial test indicator, B telescopic gauge, C bore dial gauge અને ડી સ્લીપ ગેજ. તો આનો સાચો જવાબ છે option number A dial test indicator. ત્યારબાદ 40મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A spindle, B plunger, C centering shoes અને ડી ફિક્સ એનવિલ ઇન્સર્ટ. તો આનો સાચો જવાબ છે option number C centering shoes. ત્યારબાદ 41મો પ્રશ્ન, કનેક્ટિંગ રોડના મોટા એન્ડ એટલે કે છેડામાં કયા પ્રકારની બેરિંગ ફિટ કરવામાં આવે છે? તો option A needle bearing, B ball bearing, C taper roller bearing અને ડી સેલ બેરિંગ. તો આનો સાચો જવાબ છે option number D shell bearing.
તો સમજ માટે આપણે અહીંયા આકૃતિ પણ બતાવી છે કે કનેક્ટિંગ રોડનો મોટો છેડો જે છે તો એમાં આ પ્રકારની બે ભાગમાં વહેંચાયેલી સેલ બેરિંગ ફિટ કરવામાં આવે છે. ત્યારબાદ 42મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે ટુ સ્ટ્રોક એન્જિનની અને અહીંયા option A intake port, B exhaust port, C transfer port અને ડી ઇન્જેક્શન પોર્ટ. તો આનો સાચો જવાબ છે option number B exhaust port. ત્યારબાદ 43મો પ્રશ્ન, સલામતીના ઉપકરણનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ ચશ્મા એટલે કે ગોગલ્સ, બી હાથના મોજા, સી હેન્ડ સ્ક્રીન અને ડી હેલ્મેટ સ્ક્રીન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ચશ્મા એટલે કે ગોગલ્સ. ત્યારબાદ 44મો પ્રશ્ન, હાઇડ્રોલિક જેકમાં કયા પ્રકારના પંપનો ઉપયોગ થાય છે? તો option A gear pump, B plunger pump, C vane pump અને ડી ઇન્ટરનલ ગિયર પંપ. તો આનો સાચો જવાબ છે option number B plunger pump. તો અહીંયા પ્લન્જર પંપની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 45મો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવવામાં આવેલ સ્ક્રૂડ્રાઈવરનું નામ શું છે? તો option A stumpy screwdriver, B light duty screwdriver, C heavy duty screwdriver અને ડી ઇલેક્ટ્રિશિયન સ્ક્રૂ ડ્રાઈવર. તો આનો સાચો જવાબ છે option number C heavy duty screwdriver. ત્યારબાદ 46મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A air filter, B oil filter, C water filter અને ડી ફ્યુઅલ ફિલ્ટર. તો આનો સાચો જવાબ છે option number B oil filter. ત્યારબાદ 47મો પ્રશ્ન, ઈવીએપી કેનિસ્ટરમાં બળતણની એટલે કે ફ્યુઅલની વરાળ શોષવા માટે શેનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ બનિયાન કાપડ, B cotton roll, C paper filter અને ડી એક્ટિવેટેડ ચારકોલ. તો આનો સાચો જવાબ છે option number D activated charcoal. ત્યારબાદ 48મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A valve door cover, B cylinder head, C engine block અને ડી ઓઇલ પેન. તો આનો સાચો જવાબ છે option number A valve door cover. ત્યારબાદ 49મો પ્રશ્ન, કી એટલે કે ચાવીનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A hollow saddle key, B flat saddle key, C circular taper key અને ડી પેરેલલ સંક કી. તો આનો સાચો જવાબ છે option number B flat saddle key. તો મિત્રો, અહીંયા સમજ માટે આપણે આકૃતિ પણ વધારાની અહીંયા લીધેલી છે કે હોલો સેડલ કી હોય છે એ આ રીતની હોય છે, જે શાફ્ટ જે હોય છે એ અંદરથી અંદરની બાજુ કટિંગ કરેલો નથી હોતો, પણ એ શાફ્ટનો જે પરિઘ હોય છે તો એ પ્રમાણે અહીંયા કીમાં એ રીતે શેપ આપવામાં આવે છે અને ફ્લેટ સેડલ કીમાં જે કી હોય છે એ નીચેથી એકદમ આ રીતે ફ્લેટ હોય છે અને શાફ્ટમાં ખાંચો કરવામાં આવે છે. ત્યારબાદ 50મો પ્રશ્ન, કાઉન્ટરસિંક સ્ક્રૂનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A slotted countersink head screw, B slotted rised countersink head screw, C cross recessed countersink head screw અને D cross recessed raised countersink head screw. તો આનો સાચો જવાબ છે option number A slotted countersink head screw. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે ભાગ નંબર 5માં બીજા મોસ્ટ IMP પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.